નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita_ki_soch ચેનલમાં. તો એકવાર એક ગરીબ વ્યક્તિ પોતાની ગરીબીથી કંટાળી ગયેલો, તો કંટાળી અને છેવટે એને એકવાર ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાના ઘરની કાયાપલટ કરી નાખી. એટલે કે જો એના ઘરમાં ગંદકી પડી રહેતી, આમ તેમ વસ્તુઓ પડી રહેતી, એને એકદમ સરસ રીતે ગોઠવી નાખી અને એને એમ થયું કે આ ઘરને હું કંઈક એવો નવો કલર પણ આપી દઉં. તો એને બજારમાંથી થોડો ચૂનો લાવી અને એના ઘરનું રંગરોગાન પણ કરી નાખ્યું અને રોજ એ ઘરમાં સ્વચ્છતા રાખવા લાગ્યો. આમ કરવાથી એનામાં થોડું પરિવર્તન આવવા લાગ્યું અને ધીરે ધીરે એની સ્થિતિ સુધરવા લાગી અને એને થોડી ઘણી એની ઘર ચાલે એ રીતે એની આવક થવા લાગી. તો આનું કારણ એ ઘરની થોડી એને કંઈક ઘરમાં બદલી નાખ્યું અને નેગેટિવિટી હતી એ દૂર થઈ ગઈ, એના કારણે એની પરિસ્થિતિ બદલાવા લાગી. તો થોડા ઘણા બદલાવથી પણ આપણી પરિસ્થિતિ બદલાઈ શકે છે.